નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ પાંચસો ને સાઠ રૂપિયા, ચણા અગિયારસો પંચોતેરથી બારસો ને સાઠ, બાજરો ત્રણસો પચાસથી ચારસો પચાસ, તુવેરની વાત કરીએ તો બે હજાર પચાસથી ચોવીસો ને ત્રીસ રૂપિયા, અડદ સોળસો પચાસથી ઓગણીસો ને ઓગણસિત્તેર, સિંગફાડા અગિયારસો પચાસથી પંદરસો ને એક, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો અડસઠ, ધાણા બારસોથી ચૌદસો ચોસઠ, સોયાબીન આઠસો પચીસથી નવસો પંદર, તલ પચીસોથી અઠ્ઠાવીસો ને અગિયાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર ને બત્રીસ રૂપિયા, એરંડા નવસો પચાસથી એક હજાર છ્યાસી, જુવાર ચારસોથી સાતસો રૂપિયા, મગ સોળસોથી બે હજાર ને બાસઠ, તલ કાળા છવ્વીસોથી ત્રણ હજાર ને અગિયાર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, મગ આઠસોથી ઓગણીસો ને નેવું, અડદ સાતસો નેવુંથી અઢારસો પંચ્યાસી, ઘઉં ત્રણસો નેવુંથી પાંચસો વીસ, ચણા અગિયારસો એંસીથી તેરસો ને પાંચ, મગફળી ઝીણી નવસોથી અગિયારસો પંચાવન, મગફળી જાડી નવસો પચાસથી અગિયારસો પાસઠ, અજમો બાવીસો સાઠથી પાંત્રીસો ને ત્રીસ, એરંડા એક હજારથી એક હજાર અઠ્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ત્રેવીસો ને પચાસ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો ચાલીસ રૂપિયાથી ચારસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસો પાસઠથી ઊંચો ભાવ છ હજાર એકસો ને પંચોતેર રૂપિયા. જીરાની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે. રાયડો નવસોથી એક હજાર ને ઓગણચાલીસ, લસણ એક હજાર પચાસથી સાડત્રીસો રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો પચીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પંદર રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી અઠાવીસો એકાવન, તલ કાળા બાવીસોથી ઓગણત્રીસો ને એકાવન, ઘઉં ચારસોથી પાંચસો પાસઠ, ઘઉં ટુકડા ચારસોથી પાંચસો એંસી, ચણા બારસો પચીસથી બારસો છ્યાસી. તુવેરની વાત કરીએ તો તેરસો પચાસથી બાવીસો રૂપિયા, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો એંસી, મરચાં પાંચસોથી તેરસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો સિત્તેર.
ધાણા સાતસો પચાસથી બારસો પાંચ, મેથી સાતસોથી એક હજાર ત્રીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજારથી ઊંચો ભાવ છ હજાર એકસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી સોળસો ને અગિયાર, રાઈ નવસો અગિયારથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને છન્નું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ચોત્રીસ, કપાસ અગિયારસો એકથી ચૌદસો છોતેર, મગફળી ઝીણી નવસો એકસાઠથી ચૌદસો ને છ, મગફળી જાડી આઠસો એકતાલીસથી તેરસો એકોતેર, કલંજી અઢારસો એકથી ત્રણ હજાર નવસો ને એક્યાસી, એરંડા સાતસો એકાવનથી અગિયારસો ને છ, તલકાળા અઢારસોથી એકત્રીસો ને એક, તલ બે હજાર એકથી ઓગણત્રીસો અગિયાર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ છ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જીરાનો ખૂબ જ સારો ભાવ ભાવ બોલાઈ રહ્યો છે. ધાણા આઠસો એકથી સત્તરસો એક્યાસી, ધાણી નવસો એકાવનથી ઓગણીસો ને એક, મકાઈ ચારસો એકતાલીસથી પાંચસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ત્રણસો ને છવ્વીસ રૂપિયા, ચણા અગિયારસો એકથી બારસો છાસઠ, અડદ અગિયારસો અગિયારથી ઓગણીસો એક્યાસી, મગ બારસો એકવીસથી અઢારસો એકાણું. તુવેરની વાત કરીએ તો ચૌદસો એકાવનથી ચોવીસો ને એકાવન રૂપિયા, સોયાબીન આઠસો એકાવનથી આઠસો એકાણું, વાલ પાંચસો એકથી ઓગણીસો એકતાલીસ, રાઈ અગિયારસો એકસાઠથી અગિયારસો એક્યાસી, ચણા સફેદ બારસો છોતેરથી એકવીસો ને એકાણું, રાયડો સાતસો એકાવનથી નવસો એકોતેર, લસણ એક હજાર એકાણુંથી પાંત્રીસો ને એકાવન રૂપિયા, વટાણા બારસો છોતેરથી બારસો છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.